ગૌ માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરવાના ઉદ્દેશ્ય સાથે અમદાવાદથી સ્વયંભૂ જનજાગરણ યાત્રા ચોટીલા હાઈવે પર આવી પહોંચતા ચોટીલાના ગૌરક્ષા સમિતિના સદસ્યો, સાધુ સંતો તેમજ શહેરના સર્વજ્ઞાતિના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને જનજાગરણ યાત્રાનું ભવ્ય સ્વાગત કર્યું હતું. જે પ્રમાણે પક્ષીઓમાં રાષ્ટ્રીય પક્ષી મોર છે, પ્રાણીઓમાં રાષ્ટ્રીય પક્ષી વાઘ છે, તે પ્રમાણે ગાયને પણ રાષ્ટ્રીય ગૌમાતા જાહેર કરવામાં આવે એવી માંગ સાથે નીકળેલી યાત્રાના સ્વાગત કાર્યક્રમ દરમિયાન ભારત માતા કી જય, ગૌ માતાને રાષ્ટ્રીય માતા ગૌમાતા તરીકે જાહેર કરો જેવા સૂત્રોચ્ચાર સાથે ગાયને રાષ્ટ્રીય માતા જાહેર કરવામાં આવે એવી માંગ કરવામાં આવી છે.
આજે આ સ્વયંભૂ યાત્રા ચોટીલા શહેરમાં આવતા તમામ આગેવાનોએ ભાવભર્યું સ્વાગત કર્યું હતું આ યાત્રાનું, અને ગૌ માતા રાષ્ટ્રીય માતા જાહેર થાય તેમાં અઢારે વર્ણ એક થઈ અને એક સુરે આપણો અવાજ દિલ્હી સુધી પહોંચે એવું મા ચામુંડાને પ્રાર્થના કરી અને ગૌ માતાની આ યાત્રાનું હાર્દિક સ્વાગત કર્યું હતું. અને અમારે બધાની એક લાગણી અને ભાવના છે અને ચોક્કસ વિશ્વાસ છે કે બે હજાર ચોવીસના વર્ષમાં ગૌ ગૌ માતા રાષ્ટ્રીય માતા બનશે અને એક ભારત આપણું ગૌ હત્યા મુક્ત થશે એવી મા ચામુંડાને પ્રાર્થના. જય હિન્દ, જય ભારત, જય ગૌ માતા.